મિત્રો,
નવરાત્રીની શુભકામનાઓ. હર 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 મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ને મા દુર્ગા બધાની મનોકામના પૂર્ણ કરે. પહેલું નવરાત્રુ, મા શૈલપુત્રીને યાદ કરતા આપણે ભજન ભજનો ગાવી નાખીએ અને જુગલબંધીમાં ધોરણ એકની બાળા મારી બાજુમાં બહેન બેઠા છે, તો શું રજૂ કરશે આજના ભજનમાં?
ગમે માનું એક ભજન ગાવશું.
તો પહેલા બેનથી શરૂઆત ને મા જગદંબાને ત્યાં આપણે આજે ભજન કીર્તન સત્સંગ રાખ્યા છે, તો માના હાજરીમાં માને હયાતીમાં જ્યાં ભજન થાય તો આનંદનો કોઈ પાર ન હોય. તો પ્રથમ navratriy આપણે ધોરણ એકની બાળા સાથે પરફોર્મન્સ કરશું અને જુગલબંધીઓ પર લેશું. તો બેન, શું પાકું કરીને આવ્યા છો આજે? અને અમારા મિત્રોને શું, અમારા મિત્રોને, વહાલા મિત્રોને શું આજે પાવન સરિતા સંભળાવશો?
પાવન સરિતા એ જ કે માનો ગરબો તો આપણે પ્રેમથી ગાવાનો હોય, તો આપણે ગરબો શરૂ કરશું. આવી ટાઈમ વેસ્ટ ન કરતા.
જરૂર જરૂર, માને આંગણે ટાઈમ વેસ્ટ ન હોય ને માને આંગણે તો આવ્યા પછી બસ માના ભજન જ હોય. તો લાવી રહી છે ધોરણ એકની બાળા, રજૂ કરે છે ધોરણ એકની બાળા માનો ગરબો રે.
એ માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર, હે રમતો ભમતો રે લાવ્યો સુથારીને ભાત, રમતો ભમતો રે લાવ્યો સુથારીને.
પેલી સુથારીની નાર, પેલી સુથારીની નાર, તું તો સુતી હોય તો જાગ, માનો ગરબો રે
રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર.
પેલી સુથારીની નાર,
તું તો સુતી હોય તો જાગ, માના ગરબે રે રૂડા બાજોટિયા પતરાવ, માના ગરબે
રે રૂડા બાજોટિયા પેલી સોનારીની નાર, તું તો સુતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા બાજોટ
પતરાવ. ધડાવ.
તો ચાલો હવે આપણે સાખીઓ બોલશું.
જરૂર.
અને ધોરણ બે નો બાળ સાખીઓ બોલશે.
હે રીધિ દે ને સીધી દે,
હે ખમકારા કરતી અંજવાળી રાતડી અને આજ જગદંબા આવ્યા છે અસવાર, હે પણ મારી રમવા નવ લાખ ભે અરે નવ લાખ ને ભેડે મારી અંબા ઉતર્યા રમવાઈ રાત. હે સજી સોડે શણગાર રતન પટોળું ઓઢિયા, હે પણ અંબા જગદંબા સંગ આવ્યા આજ કરવા નોરતે નવરા. હે અંબા શિર ગરબો અને મારી શોભે સોના રતન, અંબા શિર ગરબો અને મારી શોભે રતન સી. હે મારી અંબા રમે છે નવ નોરતા રે, રાણી અંબા રમે છે નવ
નોરતા.
હે સોંગ વાઘેશ્વરી માં ઘર આવ્યા, હે ગરબે રમવાને વાઘેશ્વરી આવ્યા. હે મારી વાઘે થઈને અસવાર મોરી, મારી વાઘે થઈને અસવાર ગરબે રમવાને વાઘેશ્વરી માં આવ્યા.
મોરીમાં
હે ગરબે રમવામાં વાઘેશ્વરી માં આવ્યા. એલો હે ગરબો જામ્યો જગદંબાને ને વડે, એલો ગરબો જામ્યો જગદંબાને ને વડે રે. હે ગરબે રમવાને અંબા ઘર આવ્યા રે, હે ગરબે રમવામાં વાઘેશ્વરી આવ્યા. એલો હે સોનાનો ગરબો શિર શોભતો મા ઘર આવો ને રે શંભુરાણી, સોનાનો ગરબો શિર શોભતો મા ઘર આવો હે શંભુરાણી. હે દેવી દેવતા જુએ માની વાટ રે, દેવી દેવતા જુએ માની વાટ રે. આજ ઘડી કયું બારી ઓને જગ જનની, આજ ઘડી કયું બારી ઓને જગ જનની. હે તારા રૂપનો નહીં પાર, તમે આવો ને આજ નવલી આવી નવરાત, navli આવી નવરાત રે, આવો રાણી અંબા રે.
નોરતાની આવી રૂડી રાતડી, આવો રાણી અંબારે. નોરતાની આવી રૂડી રાતડી, હે રાણી અંબા રમે છે નવરા નોર તારે
લોલ. હે રાણી અંબા
રમે છે રૂડા નોર તારે લો. હે રૂડા નોરતાની રાત આવી, આવો મારી માં. રૂડા નોરતાની રાત આવી, આવો મારી માં. ગરબે રમવાને અંબા ઘર આવ્યા રે લો. હે ગરબે ને વાઘેશ્વરી માં આવ્યા રે લો.
રમવાને
હે સજ સોડે શણગાર રે માડી, આજ વેલે હરે આવજો. સજ સોડે શણગાર રે માડી, આજ વેલે હરે આવજો. હે રતન ઓઢે ચુંદડી માડી, એમાં રૂપાળી વાત રૂપાળી, એમાં રૂપાળી વાત રૂપાળી. આવો જગ જનની, તમે આવો જગ જનની. હે કાળી કાળી ભમર રાતડી હોમા, કાળી કાળી ભમર રાતડી હોમા. હે રમવા આવે છે જગદંબા માવડી રે, રમવા આવે છે જગદંબા માવડી રે. હે ગરબા જામિયા જગદંબાને ગોખલે રે, હે ગરબા જામિયા જગદંબાને ગોખલે લો. હે ગબ્બરથી ગરબો લાવો ને આજ રે, ગબ્બરથી ગરબો લાવો ને આજ રે. હે અંબા પધાર્યા મારે આંગણે લો. હે મારી વાઘેશ્વરી આવ્યા મારે આવો જગદંબા હે મહારાણી, આપ કૃપાળી શંભુરાણી, આપ કૃપાળી શંભુરાણી. મા દર્શન દેજો હે મમતાળી, દયા કરો હે ત્રિપુરાણી રજીર, દયા કરો ને ત્રિપુરાણી. મુંગટ સજનારી આદિ નારાયણ તું જનમુ મા મહારાણી. હે આવો વેલા ગરબે રમવા, આદ્ય શક્તિ શંભુ રાણી રજી રે, આદ્ય શક્તિ શંભુ રાણી રજી રે, આદ્ય શક્તિ શંભુ રાણી. દર્શન થાતા મન હરખાતા, હૈયા હરખાએ માડી, હૈયા હરખાએ માડી. માયા હો વેલા હે જગદંબા અંબા રાણી, સંગ સહેલી અંબા રાણી, સંગ સહેલી અંબા રાણી, સંગ સાહેલી. હે મહારાણી દૂધ કરણી, હે જગ કરણી મહારાણી, હે જગ કરણી મહારાણી. સજે શણગારી રતન અઢારી, માજ પધારો શંભુરાણી રે જીરે આજ પધારો, શંભુરાણી રે જીરે આજ પધારો શંભુરાણી. રમવાને રાસ પધારો માણી, રમવાયા વો નવરાત્રીમાં, રમવાયા વો નવરાત્રીમાં, રમવાયા વો નવરાત્રી.
તો બોલીએ અંબા માત કી જય, જગદંબા માત કી જય, બોલ મારી અંબે, જય જગદંબે.
તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું મિત્રો આપણે.
અને આવી રીતના જ આપણે માં જગદંબાને યાદ કર્યા અને રોજ આમ જ યાદ કરશું. તો પહેલું નવરાત્રુ નવરાત્રીમાં શૈલપુત્રીને યાદ કર્યા. તો બાય બાય, શુભરાત્રી.
દેવી અંબિકા રે રે તાળી પડે ત્રણ લોક મારે, તાળી પડે છે ત્રણ લોક મારે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. માળી સજી રે સોને શણગાર મોરી માં, માળી સજી રે સોને શણગાર મોરી માં, હે માળી રમવાની રાને મારી આદ્ય શક્તિ માં, હે માળી રમવાની રાને મારી આદ્ય શક્તિ માં, હે વાસી હે સવાર થઈ આવો મારી માં, હે વાસી હે સવાર થઈ આવો મારી માં, હે આજ યાદ કરું ને ગરબે રમવાને આવો, આજ યાદ કરું ને ગરબે રમવાને આવો, મારી આદ્યા શક્તિને જોઉં વાટ રે તમારી, મારી આદ્યા શક્તિને જોઉં વાટ રે તમારી, તમે આવો ને આજ મારે ઘેર મારી માં, વાગે છે ઢોલરના ગમકારા, આય વાગે છે ઘૂઘરીના ગમકારા, ગરબે ગરબે રમે છે દેવી અંબિકા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે, આય વાગે છે ઘૂઘરીના ઢોલકારા, કાય વાગે છે ઘૂઘરીના ગમકાર, જાય તમે આવો ને આજ મારે ઘેર મોરી માં, તમે આવો ને આજ મારે ઘેર મોરી માં, હું તો જોઉં રે વાટ મારી રમવા વેલા આવો, જોઉં મારી વાટ તમારી રમવા વેલા આવજો, જોઉં તમારી વાટ મારી રમવા વેલા આવજો, હે ગરબે રમવાને વેલા આવો મારી માં, સખીઓ સંગાથ વેલા આવો મારી માં, હે મારી અંબા બાબા આવો મારી માં, યારો મોરી માં. આજ અંબિકા રે લોલ હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ, હે દેવી દેવા ઇન્દ્ર ગરબે રમે છે દેવી અંબિકા રે લોલે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલે. એની તાળી પડે ત્રણ લોક મારે, એની તાળી પડે ત્રણ લોક મારે લોલે.
એ ના બોલાય. ઈ કહેવાય કે રૂડે ગરબે રમે દેવી અંબિકા રે, વાગે છે ઘૂઘરીના ઘમકાર રે, દેવ તેત્રીસ કરોડ દેવી દેવતા જોવા નીચે રે લોલ.
કરોડ દેવ જોતા જોવા નિસરા રે લોલ. આ ગાયની માં
ઈ ગાય ને માં.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલે, માની તાળી પડે ત્રણ લોક મારે માની તાળી પડે છે ત્રણ લોક મારે લોલે.
મારે લોલે મની લોલે રમે
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલે, સંગ વાગેશ્વરી રમવાની સેરા રે લોલે, સંગ વાગેશ્વરી ને અંબાની સેરા રે લોલે, રમવાની સેરા દેવીઓ સંગ આજ મોરી માય નંગા નિસરા, સખીઓ રે સંગ આજ મોરી માય. તમે
તાળી પાડે ત્રણ લોકમાં.
ઈ ગાવે લીધું.
તો જો પડી ત્રણ લોકમાં તાળી. અને ચાલો હવે હું પણ.
હે ઇન્દ્ર.